જય માતાજી મિત્રો, આજના આ નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે મ્યુઝિક ક્લાસથી આપણે ચાલુ કરીશું. આજે રેકોર્ડિંગ નથી. આપણા સનીભાઈ આવી ગયા છે. આજે એમને પહેલો દિવસ છે મ્યુઝિક ક્લાસનો, તો આપણે એમનો ક્લાસ ચાલુ કરીએ.
રે ગા મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા.
ખાલી અંગૂઠાની ભૂલ આવે છે. સ્ટાર્ટિંગ ચાલુ કરો ને ત્યાં અંગૂઠો આવવો જોઈએ, ત્યાં આંટી પડે. ફરી કરો.
મને એ રીતે સેટ થઈ ગયું છે.
હમ હા, એટલે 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 હું અત્યારે કહું છું કે પાછળ ટેવ પડી જશે ને તો પછી છેક સુધી એવું રહેશે.
હા,
એટલે અત્યારે સુધારી દો એમ. વગાડો.
એક સેકન્ડ. સા રે ગ. પછી આ સ્પેસ છોડ દો, બરાબર?
હમ અંગૂઠો, હા હા, બરોબર.
સ્પેસ છોડ દો, હું સ્પેસ નહીં છોડતો એટલે હું આ રીતે એમ કરીને સળંગ કરી કે આવી રીતે.
ના, તરત સળંગ બહુ એટલી બધી સ્પેસ નહીં. હા, બસ, હા હા, એ રીતે. હમ પેલા અંગૂઠો, હા, બસ એ રીતે.
ચલો, સા રે ગ મ પ
પહેલી આંગળી ત્યાં, પછી બીજી આંગળી મોં ઉપર. ફરી લો.
સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા.
જો ત્યાં ગાડી ત્રીજી આવે. હા, બસ એ ભૂલ પડી.
આ એમાં ભૂલ થઈ ગઈ
વગાડો જો ત્યાંથી ને પાંચ સાથી. હા,
અહીંયાથી ના. સા રે ગ મ પ ધ ની સા.
ખોટી આવી, આટી આવી.
ખોટી આવી ગઈ. હા.
ફરી કરો.
સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા.
હમ ત્રીજી, બીજી. રેડી.
સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા.